નમસ્કાર, ખેડૂતની સરકાર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અને વાત કરીએ તો જેમ કે હજુ પણ અમુક જેમ કે કૃષિ સહાય પેકેજ એટલે કે બે હજાર છવ્વીસ આવી પણ અમુક ખેડૂતોના ખાતામાં નથી આવ્યા, તો એ માટે આ વિડીયો છે, એટલે વિડીયો પૂરો જોજો, જેથી કરીને જેમ કે હમણાં બે દિવસથી જેમ કે કોઈ અપડેટ નથી એટલે આપણે વિડીયો નહોતો મૂક્યો, પરંતુ જેમ કે કંઈ પણ જેમ કે નવી અપડેટ આવતી હોય છે તો આપણે જેમ કે વિડીયો આપણે મૂકતા હોઈએ છીએ. તો તમને હું જેમ કે લગભગ જેમ કે બધા જ ખેડૂતોને જેમ કે પહેલો હપ્તો તો આવી ગયો છે, પરંતુ જેમ કે બીજો હપ્તો જેમ કે નથી આવ્યો, તો એ બધા ખેડૂતોને હું કહેવા માગીશ કે તમે જેમ કે રાહ જુઓ અને જેમ કે તમારા જે પણ તમારા વીસી હોય અને તમે જેમ કે પૂછી શકો છો ખેડૂત મિત્રો. અને બીજી તમને એક વાત કહું કે જે લોકોને જેમ કે જેમ કે પૂરતી સહાય મળી ગઈ છે ને અમુક લોકોને જેમ કે હજી જેમ કે સહાય નથી મળી, એટલે એ લોકો જેમ કે હજી બધા વિડીયો ખોરતા હોય છે કે વિડીયો જુઓ એટલે લગભગ આવી જાય. પરંતુ જેમ કે જેને જેમ કે બે હપ્તા આવી ગયા કે પાંચ હજાર સાતસોનો કે લગભગ સાડા ચાર હજાર રૂપિયા આવી ગયા હોય, એમને હવે બીજા પૈસા જેમ કે આવવાના નથી, એટલે એ લોકો જેમ કે ખોટો વેટ કરવો નહીં. અને આ બીજી વાત તમને એ પણ કહું છું કે જે લોકોને જેમ કે અમુકને જેમ કે બેતાલીસ હજાર રૂપિયા, અમુકને ચુમ્માલીસ હજાર રૂપિયા પૂરતા આવી ગયા છે, અમુક લોકોને હજી આવ્યા નથી. એટલે જેમ કે જેને જેમ કે એક હપ્તો આવ્યો હશે તો એનો બીજો હપ્તો જેમ કે આવવાનો જ છે, એટલે તમે જેમ કે રાહ જોજો. અને જેમ કે એવું નથી કે જેમ કે તમને એક જ હપ્તો મળશે, બે હપ્તા જેમ કે પૂરેપૂરા મળવાના જ છે. એટલે જેમ કે તમારે જેમ કે થોડો ઘણો જેમ કે ટાઈમ લાગે કે દસ દાડા લાગે, પંદર દાડા લાગે, એટલે તમે દોસ્તો એમ કે હું તમને કહીશ કે જેમ કે તમે વેટ કરજો, જો તમારે એક હપ્તો આવી ગયો છે તો બીજો હપ્તો તો આવવાનો જ છે. અને જો તમારે નથી જ આવ્યા તો એના માટે હવે હું કોઈ કહેતો નથી, કારણ કે જેમ કે બધા ખેડૂતોને જેમ કે એક પ્રશ્ન છે, અમુકને આવ્યા જ નથી તો એમનું ફોર્મ લગભગ જેમ કે રદ થયું હોય તો પણ જેમ કે ના આવી શકે. તો ખેડૂતોની સરકાર યુટ્યુબ ચેનલને જેમ કે સબસ્ક્રાઈબ કરજો નવા હોય તો, અને વિડીયોને વધુ લોકો સુધી જેમ કે શેર કરી દેજો. અને બીજી એક વાત કે જેમ કે એક લાખ રૂપિયાની સહાય, જેમ કે તમારે જો કોઈ જો ટ્રેક્ટર લેવું હોય તો જેમ કે એક લાખ રૂપિયાની કોઈ સહાય મળે છે, તો તમે જેમ કે ઓનલાઈન અરજી કરી શકો છો.